ભગવતીબેન, હું જિલ્લા કોર્ડિનેટર છું અને મહિલા આયોગ નારી અદાલતમાં ફરજ બજાવું છું. આજના આ કેશોદ ખાતે નવરાત્રિના નવ સંકલ્પ ખાતે એક મહિલા આયોગ દ્વારા નારી અદાલત આયોજિત આજે ડિજિટલ સશક્તિકરણ માટે અને મહિલાઓના જે ઘરેલું હિંસાને માટે આજે એક નાનો એવો કાર્યક્રમ રજૂ કરેલો હતો, જેમાં નારી અદાલતની ક્ષમતા કમિટી બહેનો દ્વારા એક ઘરેલું હિંસાને લગતું નાટક પણ રજૂ કરેલું હતું અને મહિલાઓને કઈ રીતે ઘરેલું હિંસા અટકાવી અને ભારત સરકારે ઘણી યોજનાઓ મહિલાઓ માટેની બહાર પાડી છે, જેમાં એવા અમુક મહિલાને અને બાળકોને લગતા કાયદાઓ ઘડવામાં આવેલા છે અને ઘરેલું હિંસા અધિનિયમ 2005માં જે મહિલાઓ માટે એક અલગથી એનું અમલીકરણ કરવામાં આવ્યું છે અને કાયદો એક અલગથી બહાર પાડવામાં, જેમાં ઘરેલું હિંસામાં ભાવનાત્મક હિંસા હોય, આર્થિક હિંસા હોય કે જાતીય હિંસા હોય કે જે કોઈ પણ સ્ત્રી હોય, એવું નહીં કે એ પતિ છે પત્નીને જ માટે આ કાયદો લાગુ પડે છે, પણ સમાજની દરેક દીકરીઓ અને સ્ત્રીઓને આ કાયદો લાગુ પડે છે. જેમાં પત્ની છે એ કાયદામાંની રક્ષણ માટે જઈને ઘરેલું હિંસા એક અધિકારીની એક ઓફિસ હોય છે, જ્યાં જઈને તે પોતાની અરજી લખાવી શકે છે અને પતિના ઘરમાં જ તે રહી શકે છે, જેના માટે એને રહેઠાણની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. પછી એને કોઈ ડાક્ટરી સારવાર છે એ બી આપવામાં આવે છે. એટલે આવી રીતે ઘરેલું હિંસાનો જે કાયદો છે એ સ્ત્રીઓને રક્ષણ આપે છે અને મહિલા આયોગ છે, નારી અદાલત એ બી બહેનોને કાયદાકીય માહિતી તેમજ જેને થતા અત્યાચારો ઉપર એક અવાજ ઉઠાવીને પોતાને આત્મનિર્ભર બને અને પોતે સ્વાવલંબન બને એ માટેની યોજનાકીય માહિતી પણ નારી અદાલત દ્વારા આપવામાં આવે છે.